ફાઇનલી મિત્રો, અજન બર્થડે કેક લાવીને ઉજવી નાખ્યો. લાલકરણના સુરદાન દર્શન તો કરેલા, પણ હમણાં આપણે ઇન્સ્ટાગ્રામની અંદર ચોપન કે આપણું ગાડું અટક્યું, તેથી આગળ જતું નથી. હવે તો આનું કંઈક કરવું પડશે. કરવાનું શું હતું? ખમે મોટિવેશન ઠેલો નાખીને આપણે ઉપડી ગયા સાયલા બાજુ. જે તો સાયલા જ પગ્યો તો આપણે થોડા ફેન ફોલોવિંગ મળી ગયા. સીધ જીરા મસાલા તમે જ કોઈ જોઈ નહીં હોય.
क्या बोला तूने?
તો અમારા સોડાના સ્પોન્સરોમાં નાના નાના ટેબુરિયા હતા. હજી સાયલાથી સુદામડા પગ્યો હતા, આપણે ફેન ફોલોઈંગ ભટકી ગયા. મોટા ભાઈ આપણને અડધી બધી લિફ્ટ આપી દીધી, આપણે વાડિયા પધરામણી કરી વાળી. તેમણે તેની હારે લંગરી ફિટ કરી થોડી બોલાવશું બાકાચી, કેમ કે હાનનો પડે ને તો આપણે પાંચ વીઘાનું હાથી હાંકવાનું હોય. ચલો શરૂ કરતે હે. પેટીએમ અકાઉન્ટ કામકાજ પૂરું કરીને ઉપડી ગયા અમે ઘર બાજુ. ઘરે જતો એટલે આપણે મસ્ત મજાનો નજારો દેખાઈ ગયો. કરવાનું શું હતું? તારા ભાઈ બની ગયો ફ્લિપકાર્ટ મંગાવેલો સસ્તો શાહરુખ ખાન. ફાઇનલી મિત્રો, બેઠે બેઠે ચાર પાંચ કિલો થોડુંક મોટિવેશન લઈ લીધું. મોટિવેશન કોથળા ભરીને ઉપડી ગયો તારા ભાઈ પરામાં, કેમ કે આપણે હાંડા જવાનું હતું બર્થડે બોયના પાર્ટીમાં.
गजब बेइज्जती है।
ફાઇનલી મિત્રો, બર્થડે બોય મગાવી અંગૂઠા વાળી સોડા. ગ્લાસ તો હાથમાં આવી ગયો, પણ આ સોડા થોડી ભાગમાં આવે તો સારું. હાશ લે આવી તો જાય. એક ગ્લાસ સોડાનો ઠપકારી જાય, પણ આપણે જે બર્થડે બોયને કેક ખાવાનું બાકી હતો. રાતના સાડા અગિયાર થઈ ગયા, બર્થડે બોય કાપી કે માર ભગો વરુ પુદડો થઈને પેલા કેક ખવડાવવા પગી ગયો. કેક ખવડાવ ગયો, પણ બર્થડે બોય કે કાવા લખણ કર્યા.
तारों के बीच में एक भटकता सितारा जो भाग रहा है कुछ पाने के लिए।
बोला तूने?
હું બર્થડે બોયને કેક ખવડાવતા હોય, તમને આજનો વિડીયો કેવો લાગે જરા કોમેન્ટ કરતા હોય, અને આ પાસે તમે નવા હોય તો એકદમ ફોલો કરતા હોજો.